નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલ આ દિવસોમાં ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. થોડાક સમય અગાઉ ગોંડલમાં જે એકા એક ઉપરા છાપરી પોલીસ ફરિયાદો નોંધાઈ હતી, જેમાં બંને ગજેરા નામના શખ્સે જે સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કર્યો હતો, તે મામલે ભાજપના નેતા અલ્પેશ ઢોલારિયાએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. તેમાં piyush radadiya નામના પાટીદાર સમાજના યુવાનનું નામ પણ ખુલ્યું હતું. ત્યારે પાટીદાર સમાજના યુવાન પિયુષ રાદડિયાની પણ ગોંડલ પોલીસે અટકાયત કરી હતી ને એક વકીલ તરીકે દિનેશ પાતર, જે મેઘવાળ સમાજના આગેવાન છે, તેઓ જ્યારે પિયુષ રાદડિયાને પોલીસ સ્ટેશન મળવા પહોંચ્યા તો તેમની સામે પણ ગુનો નોંધાય છે. આ ઘટનાથી દલિત સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ને આને જ લઈને જૂનાગઢના દલિત સમાજના આગેવાન દેવદાનભાઈ મુછડિયાએ હુંકાર ભર્યો છે કે આગામી સમયમાં, એટલે કે હવે આવતા મહિને તેઓ ગોંડલમાં એક સંમેલન કરવા જઈ રહ્યા છે. મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો આ સંમેલનમાં ઉમટવાના છે. આપણી સાથે દેવદાનભાઈ મુછડિયા જોડાઈ ચૂક્યા છે. સીધી તેમની સાથે વાતચીત કરી અને જાણવાનો પ્રયાસ કરીએ શું તેમનું આયોજન છે. પહેલા તો દેવદાનભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી ભાઈ, જી ભાઈ,
દેવદાનભાઈ, આ જે ઘટનાક્રમ બન્યો છે ગોંડલ, જે સતત ચર્ચામાં રહ્યો છે, રાજુભાઈ સોલંકીના જે દીકરા હતા તેમ ત્યારે જે પરિસ્થિતિ અપહરણ બાદ જે ઘટના બની હતી તેને લઈને દલિત સમાજે બાયો ચડાવી હતી, હુંકાર ભર્યો હતો, ગોંડલમાં સંમેલન પણ કર્યા હતા. ફરી એકવાર ગોંડલમાં દલિત સમાજે સંમેલન કરવાનું એલાન કર્યું છે. દેવદાનભાઈ મુછડિયાએ આગેવાની લીધી છે. પહેલા તો કઈ રીતે આ ઘટનાક્રમ જોઈ રહ્યા છો અને કેમ દલિત સમાજને સંમેલન કરવાની ફરજ પડી છે?
જી. બનાવ આખો એવો હતો, આપે જોયું હશે કે પિયુષ રાદડિયા પિયુષ રાદડિયાને બંની ગજેરાની ફરિયાદમાં આરોપી બનાવીને પોલીસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને લઈ ગઈ.
હમ
હવે પિયુષ રાદડિયાના વકીલ છે એ દિનેશ પાતર હતા અને દિનેશ પાતર એની પાછળ પાછળ એના અસીલને પોલીસ ટોર્ચર કરતી હતી.
હમ હમ
એટલે સામાન્ય રીતે કોઈ પણ વકીલ હોય, પોતાના અસીલને કોઈ ટોર્ચર કરે તો એના વકીલની ફરજ છે કે એને રોકે કે ભાઈ ટોર્ચર કરવાની કાયદામાં કોઈ જોગવાઈ નથી, કે કાયદામાં કોઈ એવો નિયમ નથી કે તમે કોઈ આરોપીને ટોર્ચર કરી શકો કે એને માર મારી શકો અથવા એને કોઈ જો જાતની થર્ડ ડિગ્રી તમે આપી શકો.
હમ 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 હમ
એટલે દિનેશભાઈ ત્યાં ગયા કે ભાઈ મારો અસીલ છે ને તમે આમની સાથે આવું વર્તન ના કરી શકો.
હમ
એટલે પીઆઈ એને બેસાડ્યા.
હમ
પેલા બેસાડીને પછી પીઆઈ નું શેતાની મગજ કામે લાગ્યું ને પીઆઈ એ પિયુષ રાદડિયાના નિવેદન આધારે દિનેશ પાતરને આરોપી બનાવી દીધા.
હમ હમ અચ્છા.
હા, એવી ત્રણ એફઆઈઆર ઉપરા ઉપર કરી નાખી.
હમ
ત્રીજી એફઆઈઆર એને ભાન થયું દિનેશભાઈને કે આ તો મારી વિરુદ્ધનું એક ષડયંત્ર છે, અને એ દાખલ થયા દવાખાનામાં.
હમ
પછી એને મારો કોન્ટેક્ટ કર્યો, એને એક સોશિયલ મીડિયામાં વિડીયો નાખ્યો, વિડીયોમાં ખુદ રડતા હતા કે મારી કારકિર્દી પૂરી કરવાનું આ લોકો ષડયંત્ર કરી રહ્યા છે, મારી કારકિર્દી આ લોકો પૂરી કરી નાખશે.
હમ
આ બધું જોયા પછી મને એવું થયું કે મારે એક સમાજના આગેવાન તરીકે મારા સમાજના દીકરાને મદદ કરવી જોઈએ. એટલે મેં એમની સાથે વાત કરી અને એમની સાથે વાત કર્યા પછી મેં મારો વિડીયો વાયરલ કર્યો કે હવે અમે લડત આપવા માટે તૈયાર છીએ.
હમ હમ
આજે અમે એસપી સાહેબને મળ્યા છીએ, પણ એસપી સાહેબે જાણે અમે કેમ નાના છોકરાઓ હોય એવી જ રીતે અમને સમજાવી રહ્યા હતા કે દિનેશ છે આરોપી છે, દિનેશ વિરુદ્ધ છ ગુના દાખલ થયા છે, છ ગુનામાંથી ત્રણ તો તમે ખોટા દાખલ કર્યા છે, બે દિવસ પાંચ દિવસ પહેલા દાખલ કરેલા ત્રણ ગુના તમે બતાવો છો, એમાં એક ગુનામાં તો હાઈકોર્ટે સ્ટે આપેલો છે, એક એના પરિવારની ભાઈની પત્નીએ ચારસો અઠ્ઠાણું દાખલ કરી છે, એમાં એને આરોપી સમજે છે પોલીસ.
હમ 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 અચ્છા. હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક દિનેશભાઈ મોટા ગુંડા છે કે મોટા ક્રિમિનલ છે એવું પોલીસ સાબિત કરવા માંગે છે.
હમ
જી,
હમ તો હવે દેવદાનભાઈ, શું આયોજન છે ગોંડલ? તમે ક્યારે સંમેલન યોજવાના છો? કઈ રીતની તૈયારી છે? કોણ કયા કયા તમે રાજકીય આગેવાનોને પણ કહ્યું છે કે ભાઈ દલિત સમાજના જ્યારે વ્યક્તિ ઉપર આ ઘટના બની રહી છે તો રાજકીય આગેવાનો આમાં જોડાય, તૈયારી વિશે પહેલા થોડુંક જણાવો, કઈ રીતની રૂપરેખા છે કાર્યક્રમોની?
અરે આખા ગુજરાતમાંથી લોકો આવશે, આખા ગુજરાતના આગેવાનો સાથે ધીમે ધીમે સંપર્ક કરી રહ્યો છું.
હમ હમ
લગભગ જામનગર, રાજકોટ જિલ્લો, જુનાગઢ જિલ્લો, આ ત્રણ જિલ્લામાં તો ઓલરેડી ગોઠવાઈ ગયું છે બધું.
હમ
હવે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, દ્વારકા, પોરબંદર, સોમનાથ, આ બધા જિલ્લામાં પણ કાર્યકર્તાઓ જશે અને આખા સૌરાષ્ટ્રમાં વધુ વધુ સૌરાષ્ટ્રમાંથી અને અમદાવાદ, ધોળકા, બાવળા, વડોદરા, મહેસાણા, પાટણ આ વિસ્તારમાંથી ફોર વ્હીલો મારફતે લોકો આવશે.
હમ હમ હમ
પણ મેં જે સંખ્યા આપી તે સંખ્યા મુજબનું જ સંમેલન થશે અને વટથી થશે.
હમ કેટલાની સંખ્યા આપે નક્કી કરી છે અને કઈ તારીખે સંમેલન યોજાવાનું છે?
સોળ તારીખ, સોરી અઢાર તારીખ નક્કી કરી છે આપણે, અઢાર છ અઢાર છ અને એક લાખ, આશરે એક લાખ લોકો ભેગા થશે ભાઈ.
હમ અચ્છા, ગોંડલમાં સંમેલન રાખવા પાછળનું કારણ દેવદાનભાઈ શું લાગે છે? શું કામ ગોંડલમાં સંમેલન કરવું પડ્યું?
ગોંડલમાં સંમેલન રાખવા પાછળનું કારણ જ એ છે કે ગોંડલના લોકોને જે પોલીસ છે એ અમુક લોકોના ઈશારે દબાવી રહી છે. એ પબ્લિકમાંથી એનો જે ભય છે, જે આતંકનું સામ્રાજ્ય સામાન્ય લોકોના, સામાન્ય નાગરિકોના હૃદય ઉપર આ લોકોએ જમાવી દીધું છે, એ સામ્રાજ્ય તોડવાનો માત્ર હેતુ છે, બીજો કોઈ હેતુ નથી.
હમ હમ તો દેવદાનભાઈ, કોના ઈશારે પોલીસ કામ કરી રહી છે? શું તમારા આરોપ છે? કોણ વ્યક્તિ છે કે?
હવે એ તો આખા આખા ગુજરાતમાં સ્વયં સ્પષ્ટ છે ભાઈ મિત્ર કે ગોંડલની પોલીસ કયા રાજકીય નેતાઓના ઈશારે કામ કરી રહી છે અને કયા રાજકીય નેતાઓ છે એ ગોંડલના છે.
હમ
એમાં મારે કઈ નામ લેવાની જરૂર નથી. પણ અમારી લડાઈ કોઈ સમાજ સામેની લડાઈ નથી, અમારી લડાઈ પોલીસ સામેની છે. પોલીસ સામે એટલા માટે છે કે દેશમાં કાયદો છે, દેશમાં બંધારણ છે. એ દેશનો કાયદો અને બંધારણને એક બાજુ મૂકી, કોરાણે મૂકીને પોલીસ કોઈ લોકોના કોઈ લોકોની કઠપુતળી બની અને કામ કરી રહી હોય તો એ દેશના બંધારણ માટે, દેશની વ્યવસ્થા માટે અને દેશની કાયદોની વ્યવસ્થા માટે બહુ ખરાબ બાબત છે.
દેવદાનભાઈ, જે આજે તમે એસપી હિમકરસિંહ ચૌહાણને મળ્યા, તમે આવેદનપત્ર પાઠવ્યું અને તમે માંગ કરી છે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવે, તો પીઆઈ જે રીતે તમે જે આરોપ કર્યા છે, તો આમાં એસપી નું શું કહેવું છે? એસપી આ બાબતે તમને શું આશ્વાસન આપ્યું છે અને શું વાત કહી છે એ સમજાવો થોડી.
એસપી સાહેબે તો એવું આશ્વાસન આપ્યું, એસપી સાહેબ તો એમ કહેતા હતા કે હવે દિનેશ વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં થાય, હવે નહીં થાય એમ કહે છે.
હમ
અમે એમ કીધું છે કે અગાઉના તમે ત્રણ ગુનામાં કર્યા છે તો એમાં તો તમારે કંઈક કાર્યવાહી કરવી પડે ને.
અચ્છા. હમ
પ્લસ તમારા બે પીઆઈઓ કે હું સારો માણસ છું, હવે એસપી સાહેબને ક્યાં કીધું તમે ખરાબ છો?
હા.
એસપી સાહેબ તો સારા માણસ જ છે.
હમ
એસપી સાહેબ એમનું કહેતા હતા કે ભાઈ મેં હું અમરેલી જિલ્લામાં હતો તો મેં દલિતોના કામ કર્યા છે, આમ કર્યું છે, તેમ કર્યું છે.
હમ
અરે પણ એસપી સાહેબ તો સારા વ્યક્તિ જ છે.
હમ
એસપી આપણે એસપી સામે આપણે આપણા આવેદનમાં એક શબ્દ નથી લખ્યો. એસપી સાહેબથી ક્યાં આપણે કઈ વાંધો છે?
બરાબર.
આપણે વાંધો છે પીઆઈ પરમાર અને પીઆઈ વડોદરા સામે કે એ અમુક લોકોની કઠપુતળી બની.
હમ હમ હમ
જો ભાઈ એસપી છે એ તો પોલીસ સ્ટેશને જતા નથી હોતા સામાન્ય રીતે આવી એફઆઈઆરોમાં.
હમ
એસપી તો એની એસી ચેમ્બરમાં બેઠા હોય અને એને થાણા અમલદાર જે સૂચના આપે કે થાણા અમલદાર જે વાત સમજાવે એ પ્રમાણે એસપી લોકો સમજતા હોય.
હમ હમ હમ
તો એસપી સાહેબને એમાં કઈ બ્લેમ કરવાની વાત નથી, પણ અમે જે અમારી વાત હતી એ સ્પષ્ટતાપૂર્વક સાહેબને કીધી છે કે આ ત્રણે ત્રણ ગુનામાંથી દિનેશનું નામ કાઢવામાં આવે અને આ બે પીઆઈ સામે ગુનો દાખલ કરવામાં આવે તો અને તો જ અમારો કાર્યક્રમ અટકશે, બાકી નહીં અટકે.
હમ અચ્છા, તો જો માન લો દિનેશભાઈ, દેવદાનભાઈ, કે તમે જે વાત કરી છે, આગામી સમયમાં તમે જે રજૂઆત કરી છે, માંગણીઓ કરી છે તે મુજબ એસપી દ્વારા કામગીરી કરવામાં આવશે તો પછી આ કાર્યક્રમો થશે કે પછી આ બધું શાંત થઈ જશે, કઈ રીતનું રહેશે? કેમ કે અવારનવાર દલિત સમાજ છે તે પોતાના હક અધિકાર માટે લડી રહ્યો છે, પછી અમરેલીની વાત હોય, ગોંડલની વાત હોય, જે આરોપો સામે આવી રહ્યા છે, તો કેમ આવું થાય છે કે તમને શક્તિ પ્રદર્શન કે પછી એક જૂથતા બતાવવી પડે, આંદોલનો કરવા પડે તો અધિકારો મળતા હોય છે, હક મળતો હોય છે, એવું કેમ તમે જોઈ રહ્યા છો?
એવું એના એના તો ઘણા બધા કારણો છે, પણ એક વસ્તુ છે કે અમે અમે જે લડાઈ લઈને નીકળ્યા છીએ, અમે જે પ્રશ્ન લઈને નીકળ્યા છીએ, અમે અમારી રીતે સ્પષ્ટ છીએ.
હમ
અમે જે અમારી માગણીઓ હતી આજે પોલીસને આપી દીધી છે ઓલરેડી.
હમ
અમે અમારા બે મુદ્દા મૂકી દીધા છે કે ત્રણેય ફરિયાદોમાંથી દિનેશનું નામ કાઢો અને આ બેની સામે એફઆઈઆર કરો.
હમ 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 હમ
આટલું પોલીસ કરી આપશે તો અમારે આંદોલન કરવાની કોઈ જરૂર નથી. હું આપના માધ્યમથી કહેવા માંગુ છું, સરકારને કહેવા માંગુ છું, પણ એ જો ખોટી રીતે પોતાના પીઆઈઓને પોલીસ છાવરવા માંગતી હોય અને દિનેશની કારકિર્દી ખતમ કરવાના એ લોકોએ પ્રયાસ કર્યા, આમ છતાં જો પોલીસ છાવરવા માંગતી હોય તો અમે લડાઈ લડવા માટે તૈયાર છીએ.
હમ હમ હમ
તો કોઈ કાળે આ સંમેલન ઉપરથી કદાચ ભગવાન આવશે ને તો આ કાર્યક્રમ બંધ નહીં રહે.
તો સર હમ અચ્છા,
હું આપના માધ્યમથી કહેવા માંગુ છું. હા,
સર, બીજો પ્રશ્ન એવો છે કે સંમેલન પોલીસ સામેની આપની લડાઈ છે, તો કાયદાકીય લડાઈ કઈ રીતની રહેશે કે આગામી સમયમાં પોલીસ સામે તમે જે આરોપ કર્યા છે ને આમાં તમે કઈ રીતે કોર્ટમાં જવાના છો ને શું પ્રક્રિયા કરવાના છો તમે? સંમેલનથી તો થશે જ. હમ
કોર્ટની વાત એવી છે, કોર્ટની એવી વાત છે કે તમે કોઈ પણ મેટર છે પેલા બને, કોઈ પણ મેટર બન્યા પછી એના સુપિરિયર અધિકારીઓ છે એને તમે રજૂઆત કરો.
હમ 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 હમ
એટલે આજે અમે જે પીઆઈઓ વિરુદ્ધ અમને ફરિયાદ છે એના સુપિરિયર અધિકારી એના એસપી સાહેબ છે, એના રેન્જ આઈજી સાહેબ છે, એને અમે રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે, બરાબર.
હમ હમ હમ
એની કોપી અમે સીએમ સાહેબને મોકલશું, ગૃહમંત્રી સાહેબને મોકલશું, ડીજી સાહેબને મોકલશું.
હમ હમ
પછી અમે અમે એમને ટાઈમ આપ્યો છે ને વીસ દિવસનો, ઓલમોસ્ટ વીસ દિવસનો ટાઈમ આપ્યો છે.
હમ
વીસ દિવસમાં એ અમને બોલાવશે, અમારી સાથે ડાયલોગ કરશે કે ભાઈ તમારી જે રજૂઆત છે એ બાબતે અમે આટલું આટલું કરી શકીએ એમ છીએ અને આટલું આટલું નથી કરી શકીએ એમ.
હમ હમ
એ લોકોમાંથી અમને ન્યાય ન મળે પછી અમારે કોર્ટે જવાનું છે. હમણાં અમે કોર્ટમાં જતા રહીએ તો કોર્ટ તો એમ કહેવાની છે કે તમે એસપી ને રજૂઆત કરી, તમે આઈજી ને રજૂઆત કરી, તમે ડીજી ને રજૂઆત કરી, એ લોકોએ પગલાં ના લીધા તો તમે સીધા કોર્ટમાં આવી ગયા.
હમ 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 હમ
એટલે કોર્ટ પછીનું સ્ટેપ છે.
તો ભૂતકાળમાં આપણે રાજુ સોલંકીના કેસમાં પણ જોયું, જે સંમેલન થયું તો એક સમય એવું લાગતું હતું કે પોલીસ નિષ્પક્ષ અને તટસ્થ થઈને કાર્યવાહી કરશે, પરંતુ ત્યાર પછી રાજુ સોલંકી સામે જ ગુનો નોંધાઈ ગયો ગુસ્સી ટોકનો, તેમના આખા પરિવાર સામે પોલીસે જે કાર્યવાહી કરી, તો એને કઈ રીતે જુઓ છો તમે? કેમ કે તેમના દીકરાનું અપહરણ થાય છે.
જો મારી વાત સાંભળો મિત્ર, હા હું તમને એ જ કહું છું, અમે કાયદાને માનનારા લોકો છીએ.
હમ હમ
જ્યારે રાજુભાઈ સામે પોલીસે ગુસ્સો કીટ દાખલ કરી ત્યારે એમને અમને રાજુભાઈનો આખો ઇતિહાસ બતાવ્યો, બરોબર.
હમ જી.
એમની સામે એટલા ગુનાઓ હતા. રાજુભાઈની ગુસ્સો કીટ થયા પછી આખા ગુજરાતમાંથી એક બી દલિત સમાજનો આગેવાન રાજુભાઈની ફેવરમાં નીકળ્યો નથી.
હમ હમ યસ.
નીકળ્યો હોય તો મને બતાવો.
હમ
અમે કાયદાને માનનારા લોકો છીએ, અમે કાયદો હાથમાં લેનારા લોકો નથી.
જી. હમ
રાજુભાઈ નું અહીંયા માઇનસ પોઈન્ટ હતો એટલે રાજુભાઈને ભોગવવું પડ્યું, બરાબર.
હમ હમ ને બીજો પ્રશ્ન.
અહીંયા તમારી પોલીસનો અહીંયા તમારી પોલીસનો માઇનસ પોઈન્ટ છે તો અહીંયા તમારી પોલીસે ભોગવવું પડશે એટલે ભોગવવું જ પડશે.
હમ
અને એને તમે જો બચાવવા જશો તો ગમે એ પરિસ્થિતિનો સામનો કરવો પડશે તો પણ અમે લડશું.
બિલકુલ. ચોક્કસ. સર, બીજો પ્રશ્ન એ છે કે આ મામલે રાજકીય આગેવાનોની તમારે ટેલિફોને કઈ વાતચીત થઈ હોય કે ભાઈ દલિત સમાજના વ્યક્તિ દિનેશ પાતર સાથે આ ઘટના બની રહી છે, તો તમે સાંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, એમના કોઈ પણ ધારાસભ્ય દલિત સમાજને, પછી ભાજપના કે કોંગ્રેસના હોય કે સાંસદ હોય, એમને જોડે તમારી વાતચીત થઈ છે કે ભાઈ આવી રીતનો કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છે?
નહીં નહીં, કોઈ રાજકીય આગેવાન સાથે આપણે સંપર્ક કર્યો નથી. આ મારું બિન રાજકીય આંદોલન છે અને અમે સામાજિક નેતાઓ આગેવાનો આખું આંદોલન ચલાવવાના છીએ. અને બીજી વાત એ છે મિત્ર કે આ રાજ્યની અંદર એક્ટિવ પાર્ટીઓ છે, એક ભારતીય જનતા પાર્ટી છે, એક કોંગ્રેસ છે અને એક આમ આદમી પાર્ટી છે.
હમ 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 હમ
હવે કોંગ્રેસે, આમ આદમી પાર્ટીએ કે ભાજપે દલિત સમાજના એક પણ અત્યાચાર વખતે મોઢું ખોલ્યું હોય એવો મને છેલ્લા ત્રીસ વર્ષમાં એક બનાવ નથી મારા મગજમાં.
હમ હમ અચ્છા.
આ તો આ પાર્ટીઓ તો દાવો કરે છે કે અમે દલિત લોકોની સાથે જ એમના હક અને અધિકાર માટે લડી રહ્યા છીએ.
દલિત લોકોની સાથે છે આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટી દલિત લોકોની સાથે છે એવો દાવો કરતી હોય તો અમરેલીની અંદર જે બનાવ બન્યો, અમરેલીમાં બનાવ બન્યા પછી આમ આદમી પાર્ટીના સિંગલ એક પણ નેતાનું સ્ટેટમેન્ટ આવ્યું નથી કે આરોપીઓ સામે કાર્યવાહી થાય.
હમ હમ
દિનેશ પાતર માટે અમે અવળી આંદોલનની જાહેરાત કરી કે અમે એક લાખ લોકો જવાના છીએ, તો આમ આદમી પાર્ટી અમને ટેકો જાહેર કરવો હતો ને કે અમે દલિતોની સાથે છીએ અને અમારી આમ આદમી પાર્ટીના પાંચ હજાર કાર્યકર્તાઓ જોડાશે આ રેલીમાં.
હમ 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 બિલકુલ.
આ લોકો બધાને મત જોઈએ છીએ, દલિતોના મત બધાને જોઈએ છીએ.
હમ
દલિતોની જયારે મુશ્કેલી આવે ત્યારે કોઈ બોલવું નથી. એટલે રાજકીય લોકોની તો વાત જ ના કરો તો સારી વાત છે.
સર, તમે થોડાક દિવસ પહેલા જે એક કાર્યક્રમ માટે એક નિવેદન આપનું મેં સાંભળ્યું હતું કે જે સાંસદ સભ્ય હોય, ધારાસભ્ય, એમનું બેસણું રાખવાની જરૂરિયાત છે. તો દેવદાનભાઈ, આવી નોબત કેમ આવી ગઈ કે હવે આ પરિસ્થિતિનું નિર્માણ થાય? એટલા મોટા સમાજની વાત છે, સાઠ લાખ જનતા દલિત સમાજની છે, સાંસદ સભ્ય આવતા હોય, ધારાસભ્ય આવતા હોય, છતાં ત્યાં ઘટનામાં જિગ્નેશ મેવાણી સિવાય બધા મૌન છે. આવું કેમ જોવા મળી રહ્યું છે? શું લાગે છે કારણો તમને એમની પાસે?
એ વાત તમારી સાચી છે. એ મારે એટલા માટે કરવું પડ્યું કે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી હું સામાજિક પ્રવૃત્તિ કરી રહ્યો છું.
હમ જી.
છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી દલિત સમાજની હજારો લડાઈઓમાં હું હિસ્સો બન્યો છું, હજારો લડાઈઓમાં હું સમાજની સાથે રહ્યો છું.
હમ બિલકુલ.
પણ મેં એક પણ આંદોલન વખતે એવું નથી જોયું કે ભાજપ કે કોંગ્રેસ ના ચૂંટાયેલા દલિત ધારાસભ્યો સિવાય કે જિજ્ઞેશભાઈ મેવાણી, સાંભળજો મારી વાત, દલિત ધારાસભ્યો કે દલિત સાંસદો જે ભાજપમાંથી કે કોંગ્રેસમાંથી ચૂંટાય છે, જિજ્ઞેશભાઈ મેવાણીને બાદ કરતા એક પણ લોકો બોલતા નથી.
હમ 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 જી જી જી. હમ
હવે એ જે લોકો એવું માને છે કે અમે ભાજપના ધારાસભ્ય છીએ, વાસ્તવમાં એ ભાજપના ધારાસભ્ય નથી, એ અમારા સમાજના ધારાસભ્ય પહેલા છે.
હમ અચ્છા.
કેમ કે એ અમારી રિઝર્વ સીટ ઉપર લડીને જીતીને જાય છે.
હમ જી
જો એ ભાજપના ધારાસભ્ય હોય ને ભાજપને એના એના પ્રત્યે એટલો બધો પ્રેમ હોય તો ભાજપે એ લોકોને જનરલ સીટ ઉપર ટિકિટ આપીને લડાવવા જોઈએ.
જી.
અમારી રિઝર્વ સીટ ઉપર અમારા સમાજનો અવાજ ઉઠાવી શકે એવો નેતા દરેક પાર્ટી અમને આપવો જોઈએ. જો દલિતોનું ને પછાતોનું ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી દલિતોને પછાતોનું હિત ઈચ્છતી હોય, દલિતોને પોતાના ગણતી હોય, દલિતોને દુઃખ થાય એને પોતાનું દુઃખ સમજતી હોય, દલિતો ઉપર અત્યાચાર થાય એને પોતાનો અત્યાચાર આ ત્રણેય પાર્ટી વાળા ગણતા હોય, તો એને અમારા સમાજના આગેવાનો એ મિટિંગ કરવી જોઈએ કે ભાઈ આ તમારી રિઝર્વ સીટ છે, એમાં તમારા સમાજના કયા ઉમેદવાર આગેવાનને અમે ટિકિટ આપીએ.
હમ હમ હમ
વાસ્તવમાં એ લોકોને અમારા આગેવાન નથી જોતા, વાસ્તવમાં એ લોકોને એની પાર્ટી કે એવું કરે એવા આગેવાન જોઈએ છીએ.
અચ્છા.
એટલે અમારી જે સીટો છે, તેર સીટો છે અમારી ગુજરાતમાં ધારાસભાની અને બે લોકસભાની સીટો છે, એમાં એક સીટ અમારી કડીવાળી ખાલી પડી છે.
હમ હમ જી જી જી.
એક જિજ્ઞેશભાઈને બાદ કરતા એકેય બોલતા નથી, એટલે અમે એનું બહારનું કરવાના છીએ.
હમ હમ અચ્છા દેવદાનભાઈ, મારો છેલ્લો પ્રશ્ન કે સમાજને કેવી રીતે સંગઠિત કરશો, એક કરશો, કેવી રીતે જાગૃતતા લાવશો? કેમ કે સમાજ પણ અમુક રીતે રાજકીય પક્ષોના નેતાઓના ઈશારે કામ કરતો હોય, વહેંચાયેલા હોય.
સમાજમાં સમાજને જાગૃત કરવા માટે સમાજને જાગૃત કરવા માટે જ આ સોશિયલ મીડિયામાં એક મુહિમ ચાલુ કરી છે. એ મુહિમ મારફતે રાજ્યના હજારો યુવાનો મારા કોન્ટેક્ટમાં આવ્યા છે, હજારો આગેવાનો મારા કોન્ટેક્ટમાં આવ્યા છે અને આ મુહિમથી જ અમે આગળ વધી અને બહુ નજીકના ભવિષ્યમાં આખા ગુજરાત કક્ષાએ એક વ્યવસ્થિત પ્લેટફોર્મ ઊભું કરી અને અમારા અમારા લોકો સામે લડશું અમે.
હમ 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 હમ
જો તમારે અમારા પ્રતિનિધિ તરીકે રહેવું છે ને અમારા માટે બોલવું નથી તો અમે એને જ્ઞાતિ બહાર કરવા સુધી જઈશું કે અમારી જ્ઞાતિમાં એને દીકરા દીકરીનો વ્યવહાર પણ નહીં કરીએ.
અચ્છા. હમ ઓહો. હમ દેવદાનભાઈ, છેલ્લો મારો પ્રશ્ન હવે છે કે તમે એક દલિત સમાજના આગેવાન છો, આટલી મોટી જવાબદારી તમે નિભાવી રહ્યા છો, તો આ મામલે તમે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, તેમને રજૂઆત કરી કે ભાઈ દલિતોની આ સ્થિતિ છે, આજે અમને અધિકારો માટે કે પછી જે ગુનાઓ બની રહ્યા છે, ગોંડલની ઘટના હોય, એ બાબતે તમે કોઈ બાબતે રજૂઆત કરી આજ દિન સુધી આ મામલે?
અમે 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 જે રજૂઆતો કરીએ છીએ જિલ્લા વહીવટી તંત્રને કે કે એસપીને કે આઈજીને, દરેકે દરેક આવેદન પત્રોની નકલો અમે એ આઈજી, ગૃહમંત્રી સાહેબ અને સીએમ સાહેબને મોકલીએ જ છીએ.
હમ ઓકે.
અને હજી મારા મગજમાં એક વિચાર ચાલે છે કે આવતા અઠવાડિયે અમે રૂબરૂ જઈને બી મળવાના છીએ, બે પાંચ આગેવાનો રૂબરૂ જઈને બી મળશું.
હમ જી જી, એ એ જ વાત કરું છું. યસ યસ, એવી વાત ક્યારેક ફેસ ટુ ફેસ હોય કે હમ
પણ અમે દરેક વખતે જે રજૂઆતો કરીએ છીએ એની એક કોપી તો એ લોકોને મોકલીએ જ છીએ.
અચ્છા, ઓકે, ખૂબ ખૂબ આભાર તમારો મહત્વપૂર્ણ સમય આપવા બદલ. આ હતા દલિત સમાજના આગેવાન Devdanbhai Muchhadiya, જેમણે એલાન કર્યું છે, જાહેરાત કરી છે આગામી અઢારમી જૂનના દિવસે ગોંડલ ખાતે એક સંમેલન જે દલિત સમાજનું મળવા જવાનું છે, સામાજિક સંમેલન છે. દિનેશ પાતર સામે જે ગુનો દાખલ થયો છે ને જે દલિત સમાજના અન્ય જે વ્યક્તિઓ છે તેમના પર જે અત્યાચારના બનાવો સામે આવી રહ્યા છે તે મામલે હવે તે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને આ મામલે તો આગામી સમયમાં ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રીને પણ રૂબરૂ મુલાકાત કરવાના છે ને જો જે તેમની માંગણીઓ છે તે માંગણીઓ સંતોષાઈ જશે તો તેઓ આ સંમેલન નહીં કરે, નહીંતર આગામી સમયમાં આ સંમેલન થશે ને ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ થશે, તે પ્રકારની વાત એમાં દ્વારા કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, બસ આટલું જ. આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.